અમારી એક્ટિવિટી શું છે એ તમને જણાવી દઉં. હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામ એટલે કે આ મનુષ્ય યંત્રને કેવી રીતે કુશળ બનાવવું. આપણે એક યાંત્રિક છીએ, મિકેનિકલી યાંત્રિક છીએ અને પૃથ્વી ઉપર આપણે આવ્યા એટલે આ મશીન પ્રોપર કામ કરે, એક્ઝેક્ટ રીતે કામ કરે એવી રીતે એને એક રિપેરિંગ કરવાનું અમે એક શરૂ કર્યું છે મિશન. એટલે એનું નામ છે હ્યુમન સિસ્ટમ અપગ્રેડિંગ પ્રોગ્રામ. આ અમારું કામ છે. એટલે કે કોઈ ધર્મ સંપ્રદાય સાથે આનો કોઈ સીધો સંબંધ નથી. એટલે કોઈ મત યા કોઈ વાળો એવું કાંઈ નથી. તમારો મત જે હોય તે, તમે જે ઈષ્ટદેવને માનતા હોય તે, એની સાથે અમે પૂછતાય નથી અને એનો કોઈ સવાલ પણ ઉઠાવતા નથી. બસ આપણે પૃથ્વી ઉપર છીએ અને એક મિકેનિકલી આપણે એક મશીન છીએ. આ મશીનને કેમ રિપેર કરવું એના અમે નિષ્ણાત છીએ. ફિઝિકલ ફોર્મેટ એટલે ભૌતિક શરીર એ સાધનરૂપ છે અને એનું રિપેરિંગ ઓલરેડી બજારમાં છે જ, ડૉક્ટરો છે. એટલે જે નથી દેખાતા એમાં જે બીજા અંદરના શરીરો છે આપણા, આપણી અંદર 7 શરીર છે, તો ભૌતિક શરીરના રિપેરિંગ માટે તો ડૉક્ટરો અને વૈદો બધા છે. એટલે અમે એની ઉપર બહુ ખાસ કામ કરતા નથી. પણ જે નેક્સ્ટ લેવલના શરીરો છે બધા, શરીર નંબર 2, 3, 4, 5, જે 7 શરીર છે અંદરના, એ શરીરોને અંદર જે ગડબડ છે એને રિપેરિંગ કરી અને દુરસ્ત કરી અને મનુષ્ય જીવનની અંદર એક સુખ, આનંદ અને પરમ તત્વની અનુભૂતિ થાય એ રીતે અમે મશીનોને રિપેર કરીએ છીએ. અને એના ખાસ તરીકાઓ છે. જ્યારે મશીનને રિપેર કરવાની વાત આવે એટલે પછી ધર્મ સાથે એનો સીધો કોઈ સંબંધ હોતો નથી. એટલે અમારા માટે એ કોઈ ગૌણ બાબત છે કે તમે કેને માનો છો કે કેને નથી માનતા. આ તરીકાઓ હજારો વર્ષથી પૃથ્વી ઉપર હતા, પણ સિક્રેટ હતા. ગુફાઓમાં અને ખાસ પ્રકારના આશ્રમોની અંદર આ કામ ચાલતું. જન સમુદાય માટે આ જે સેવા છે, આ સગવડ હાથ વગી નહોતી. અમે જે પ્રોગ્રામ ચલાવી રહ્યા છીએ એ સામાન્ય મનુષ્ય માટેનો આ લાભ નહોતો. એક પૃથ્વી ઉપર ખાસ પ્રકારના મનુષ્યોની પાસે જ નોલેજ હતો અને એના માટે જ આ હતું. પૃથ્વી ઉપર વસતા તમામ મનુષ્ય માટે આ ચેપ્ટર સાઈડમાં હતો અને પૃથ્વી ઉપરના વાસીઓને ક્યારેય ખબર નથી પડી કે આવી કોઈ વ્યવસ્થા પૃથ્વી ઉપર છે, પણ હજારો વર્ષથી છે. પણ એનું ક્યાંય બોર્ડ નહોતું, એની કોઈ એડ નહોતી અને સામાન્ય મનુષ્ય માટે એની જરૂર પણ નહોતી.
પણ આ હવે શરૂ કરવામાં આવ્યો છે. એનું કારણ છે કે સમયચક્ર એવી સ્થિતિએ પહોંચ્યો છે કે અમુક બ્રહ્માંડીય જે ઉર્જા લેવલ હોય, એનું ટ્રાન્ઝિશન થાય છે. એટલે કે એક એવો સમય શરૂ થયો છે કે મનુષ્ય યંત્રને જો રિપેર કરી લઈએ અંદરના શરીરોને, તો કદાચ આપણે જીવનનો વધુ પડતો લાભ મેળવી શકીએ અને નેક્સ્ટ લેવલમાં પહોંચી શકીએ. મૃત્યુ પછીનું જે લેવલ છે, નેક્સ્ટ લેવલ, ત્યાં આપણે જઈ શકીએ. એટલે અમારો એ પ્રયત્ન.